નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાણપુર તાલુકાના બરાનીયા ગામે ગ્રામપંચાયત કચેરીના નિર્માણ કામમાં ગંભીર ગરબડીઓ સામે આવી રહી છે. ગામ લોકોનો આક્ષેપ છે કે આશરે પચીસ લાખના ખર્ચે બનતી આ કચેરીના કામમાં નબળું અને હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વપરાઈ રહ્યું છે. ગ્રામજનો મોટી સંખ્યાએ સ્થળ પર પહોંચીને કાર્ય બંધ કરવાની માંગ સાથે વિરોધ નોંધાવ્યો છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના બરાનીયા ગામમાં ગ્રામપંચાયત કચેરીનું કામ હાલમાં ચાલી રહ્યું છે. અંદાજે પચીસ લાખથી વધુના ખર્ચે થતી આ ઇમારત ગામ માટે મહત્વની સુવિધા બની રહેવાની હતી, પરંતુ ગામ લોકોના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે કે આ કામમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાઈ રહ્યું છે. સિમેન્ટ અને રેતીના પ્રમાણમાં તફાવત હોવાનો પણ શંકાસ્પદ મુદ્દો ગામ લોકોએ ઉઠાવ્યો છે. બરાનીયા ગામના લોકોએ કચેરીના સ્થળે એકત્ર થઈને કામ તાત્કાલિક રોકવાની માંગ સાથે વિરોધ નોંધાવ્યો છે. તેમનો દાવો છે કે નિયત માપદંડો મુજબ ન હોવાને કારણે આવી ઇમારત ભવિષ્યમાં જોખમી બની શકે છે, જેથી ગામ લોકોએ તાત્કાલિક કામગીરીની તપાસ કરવા અને જવાબદાર કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરી રહ્યા છે. Bureau report Rohit R Jatapara, Botad.
બોલો.
મારું નામ ભગીરથ ઉપલાણા છે. અમારા ગામમાં અત્યારે ગ્રામ પંચાયતનું કામ ચાલુ છે, તે સાવ બોગસ રીતે ચાલુ છે અત્યારે. તે થોડીક સારી રીતે કામ ચાલુ કરે એવી અમારી અપીલ છે.
એમાં સંભળાય છે નહીં.
નામ પૂછે તમારે જવાબ દેવા.
એટલું ખાલી બોલવાનું.
તમારું નામ?
ચતુરભાઈ મેળાભાઈ બગોદરા.
તમને શું પ્રોબ્લેમ છે?
કશું નહીં, આ સારું કામ કરે એ જ અમને વાંધો છે. સારું કામ કરે, આવું હાવ બોગસ કામ કરે એ નહીં હાલે.
તો એના માટે શું આપણે તમારી માંગ શું છે?
આ અમે અરજી આપી છે તાલુકામાં, જિલ્લામાં બધી આપેલી છે, તો આનો કોઈ નિકાલ આવ્યો નહીં.
તો તમે કેવા શું માગો છો? એ કામ બંધ રખાવવું છે, શું છે?
બંધ તો નથી રખાવું, પણ સારું કામ કરે એવી અમારી ઈચ્છા છે.
આવા પંચાયતનું કામ આવું ખરાબ થાય છે ને જો આવું ને આવું કામ કરવું હોય તો કામ કરવાનું નથી, તો બંધ રાખવામાં આવશે.
આપનું નામ? મારું નામ મેણિયા નરસિંહ છે અને હું બરેની ગામનો રહેવાસી છું. તો અમારે જાણ એ કરવાની કે પંચાયતનું જે કામ ચાલુ છે હાલમાં, એને અમે વ્યવસ્થિત ને આયોજનપૂર્વક કરવા માટેની અરજી જિલ્લામાં કલેક્ટર ઓફિસે, નાયબ કાર્યપાલ ઇજનેરને, તાલુકા પંચાયતમાં અને ગ્રામ પંચાયતને પણ આપેલી છે. છતાં હજુ સુધી એનો કોઈ નિકાલ આવ્યો નથી. તો આ કામ હજુ અટક્યું તો નથી અને આયોજન પણ એ એમના પ્રમાણેનું જ ચાલે છે.
તો છતાં પણ અમે હાલ અમે કામ જોવી છે, કામ ચાલુ છે, બરાબર. ગામ લોકો એનું કામ જોવે છે. અમે વિડીયો તમે જોઈ લીધા છે કે પાંચ દિવસ પહેલાં સિમેન્ટ અને રેતી જો ભેગી કરેલી હોય તો એ સાવ માટી ગુણાઈ હજુ ચાલી આવે છે. તો પાયો જ આવો બનશે તો પંચાયત કેટલી મજબૂત બનશે એ બધાને ખબર પડે. આ પહેલાં અમારા ગામમાં એક પ્રશ્ન બનેલો છે કે માધ્યમિક શાળા છે એનું કામ આવું બોગસ બનેલું, તો ચાલુ સ્કૂલે જો રૂમ બેસી જતા હોય એવું જ કામ આ પંચાયતમાં કરવું હોય તો આ પંચાયત અમને મંજૂર નથી. તો આ કામ અત્યારે હાલ અટકી જાય એવી અમારી ગામ લોકોની રિક્વેસ્ટ છે.
આવશે.
એમાં એવું છે, આ સ્કૂલના છોકરા બધા પ્રાથમિક શાળામાં ભણે છે ને, તો ત્યાં પ્રાથમિક શાળાના નાના છોકરાઓનું ભણતર પણ બગડે. આ બંધ હાલતમાં સ્કૂલ છે, એના હિસાબે પ્રાથમિક શાળામાં છોકરા ભણે, ત્યાં છોકરાનું ભણતર પણ બગડે. એના જેમ બને એમ ઝડપી આનું કામકાજ કરે અને નવી હાઈસ્કૂલ બનાવી આપે ગામની.
સ્કૂલની હાલત કેવી છે?
સ્કૂલની હાલત કેવી છે?
સ્કૂલની હાલત હાવ.
આપનું નામ?
મારું નામ રાહુલભાઈ કાણોત્રા છે. હું બરાનીયા ગામનો નાગરિક છું. આ કણે મેં જોયું કે પંચાયતનું કામ ચાલુ છે. પંચાયતનું કામ જોતા અમને એવું લાગ્યું કે બીમ આ કણે ભડાય, બીમની આ ભીડાય છે અને હરિયા અને બીમના કોલમ આ ફિટ કરવામાં આવ્યા છે.
દેખો,
તો આ હું ગારામાં ફિટ કરવાના છે? અને અમે આ બંધ રાખવા માટે પંચાયતમાં રજૂઆત કરેલી, તાલુકા પંચાયતમાં રજૂઆત કરેલી. અમારી પાસે નોટિસ હતા છે, અમે આ જગ્યાએ રજૂઆત કરી, પણ છતાં પણ કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. આના જો આવું જ બોગસ કામ થશે તો આ પંચાયતનું શું થશે?
એનું કામ દેખો.
આના કામ જો આના કંપની એની એમને કામ કરેલું અમારે હાઈસ્કૂલનું માધ્યમિક શાળાનું, એ પણ દસ વર્ષમાં બંધ હાલતમાં પડી, અત્યારે બંધ જ છે. તો પછી કંઈ નથી થતું. એટલે અત્યારથી જો આ નિર્ણય કંઈક લેવામાં આવે તો સારી વાત છે.
આપનું નામ?
મારું નામ મકવાણા ગુલાબસિંહ. આ સ્કૂલનું કામ તમે જોઈ રહ્યા છો, બે હજાર પંદરમાં બની છે, દસ વર્ષ થયા છે. દસ વર્ષમાં બાળકોના ભવિષ્ય હારે આટલા ચેડા થયા હોય તો હવે આવું નવું કામ ગ્રામ પંચાયતનું બની રહ્યું છે. અહીંયા તે તમે ખાલી અડો ને ત્યારે આમ લાપસી ગોળે બધું હાલ્યું આવે છે, એવું કામ છે. જો તો એને અટકાવો, અમારી માંગ એવી છે. કાં સારું કામ કરો અને કાં સાવ બંધ કરી દો. અમારે તો ગ્રામ પંચાયતની જરૂર જ નથી. જો આ ના કરવું હોય તો રહેવા દો.
આ રજૂઆત તમે સરપંચને કરી હતી?
સરપંચને કરી, તાલુકા પંચાયતે કરી છે, સીએમ સીએમઓમાં કરી છે, બધે કરી છે, છતાં આનો કોઈ જવાબ આવ્યો નથી હજુ.
એમનું કહેવું શું છે?
અને કામ
એમનું કહેવું શું છે? સરપંચને આ રજૂઆત કરી તો એમણે શું કીધું તમને?
સરપંચનું કંઈ કહેવું જ નથી. આમાં કામ ચાલુ જ રાખે છે આમને બધા. કામ અટકાવો, કાં જો સારું ન કરવું હોય તો અટકાવો. કોઈ જવાબ દેવા તૈયાર નથી, કોઈ ઊભું રહેવા તૈયાર નથી.
મારું નામ રાહુલભાઈ ગણોત્રા, હું બરાનીયા ગામનો નાગરિક છું. અમારા ગામમાં જે અત્યારે ગ્રામ પંચાયતનું કામ ચાલુ છે, બિલ્ડિંગનું જે નવનિર્માણ થઈ રહ્યું છે. અમે પાંચ દિવસ પહેલાં જે બાંધકામ કરવામાં આવ્યું હતું તેની અમે ચકાસણી કરી. ચકાસણી કરતાં અમને એવું જાણવા મળ્યું કે જે બનાવવામાં આવ્યું છે તે એકદમ નબળી ગુણવત્તાનું બની રહ્યું છે.
જે પાંચ દિવસ પહેલાં બાંધકામ કરવામાં આવ્યું તેને મેં જોયું તો તેમાં રિક્ષ અને તિયાળી પડી ગઈ છે અને એકદમ નબળી ગુણવત્તાનું મટીરિયલ વાપર્યું એવું લાગે છે. સિમેન્ટ અને રેતીથી જ બનાવવામાં આવ્યું છે, તેમાં કપચીનો ઓછો ભાગ છે. જો એને તેને અડવામાં આવે તો લાપસી ગળે વેરાઈ જાય છે, એ તમે વિડીયોમાં જોઈશો. અને અમારે વિરોધ કંઈ ગ્રામ પંચાયત હારે કે કોઈ કોન્ટ્રાક્ટર હારે નથી. અમારે વિરોધ ફક્ત એવો જ છે કે તમને જે વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે, જે રીતનું તમને બાંધકામ કરવામાં આવ્યું છે તે રીતનું મટીરિયલ તમે વાપરો એવી તમારી ગામ લોકોની માંગણી છે. જો આવું ને આવું તમે મટીરિયલ વાપરશો તો પાંચથી દસ વર્ષમાં અમારું આ બિલ્ડિંગ રહ્યું એ બની જાય, પડી જાય છે, જેના કારણે અમે નવી બિલ્ડિંગ નહીં બનાવી શકીએ. આવું નવું કામ અમારે માધ્યમિક શાળાનું કરવામાં આવ્યું હતું દસ વર્ષ પહેલાં, જે અત્યારે બંધ હાલતમાં છે. જો એવું ને એવા ખર્ચા ને એવું સરકાર કરતી હોય તો યોગ્ય પ્રમાણે તમે મટીરિયલ વાપરો એવી જ અમારી માગણી છે. તો આ માગણી અને લાગણીને તમે ધ્યાનમાં રાખી.